હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય ramapir. કેમ છો બધા, મજામાં ને?
મમ્મી, શું કરો રી?
આ કાલ બીજ હે એટલે મંદિરની સાફ સફાઈ થાય છે.
જો, મંદિરની સાફ સફાઈ થાય.
દર મહિને મમ્મી જ કરે હા, પણ મમ્મીનો આજ ગુડો દુખેલો એટલે અમારો વારો આવ્યો મંદિરની સાફ સફાઈ કરવાનો. હવે આ ભગવાનના બધા ફોટાની મૂર્તિ કાઢી એને બરાબર લૂછીને પછી ગોઠવશું મંદિર આખું સાફ કરીને. પછી બાને દઈ આવજે ફોટા, ઓલું માળા બાળા ધોઈ નાખે.
હા હા, આ ફોટા ધોવાના?
ના, ફોટા ખાલી લૂસું ભીના કપડાથી, ધોવા બોવા નહીં. આ માળા ને કપડા કાનુડાના એ ધોવાના. આમાં ગંગા જળ એટલે.
મમ્મી, આ શું હોય?
આ ramapirનું નારિયેળ.
એની આ.
શું આ?
હા.
એ રામ ભગવાન, રામ ભગવાન.
ને આ અમારા હુધન બાપા હે, રાવજી બાપા ને રૂડીમાં અમારા હુધન હે પોકાર પરિવારના. અને આ ramapirની મૂર્તિ હે.
હા.
આ ધોશું અને આ કાનુડો હે. આ બધાને ધોશું, નવડાવીને પછી સાફ કરીને પછી એના નવા કપડાં પહેરાવશું.
જો મિત્રો, અહીંયા બધા ભગવાનને બેસાડી દીધા છે ને મમ્મી હવે મંદિર સાફ કરે છે.
અમારા ઘરમાં ramapirનો બધા ઘણું માને, નાનકડાથી લઈને મોટા સુધી બધા ramapirની પૂજા કરે. એટલે ramapirની ધજા અને નેજો તો અમારા ઘરમાં હોય જ મંદિરિયામાં. જો હવે હમણાં ભાદરવી બીજે કાલે, એટલે ધજા બદલશે, એટલે ધજા હમણાં કાઢી નાખીએ. હવે કાલે બીજી લગાવશું ધજા. આ ramapirના ઘોડા
બે ઘોડા હે.
ને આ કાનુડાનું આસન, એની વાંસળી અને આ ramapirની ધજા હે ને આ કાનુડાના વાસણ ઓલું હે મુંગુટ પીછાની હે ને આ સિંહાસન હે કાનુડાના આમાં બેસાડ્યા. જો મિત્રો, રસિકભાઈ ઊંઘી ગયા લખતા લખતા. હાથમાં પેન પણ રહી ગઈ. હનુમાન ચાલીસા બુદ્ધિ સાખી ગૌરીસા તુલસીદાસ હરિ ચેરા કીજે નાથ હૃદય મહાડેરા, કીજે નાથ હૃદય મહાડેરા.
તો મિત્રો, સાંજના 7:30 થઈ ગયા છે ને આ જમવામાં છે shahi biryani. જો તમે હલાવીને બતાવો. પંજાબી ગ્રેવી બનાવી અને એમાં ભાત ચડેલા નાખવાના. બિરયાની બની ગઈ છે. બિરયાની અને દહીં.
તો મિત્રો, તમને અમારો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. અમારો હસી મજાકથી ભરેલો બ્લોગ. જય શ્રી કૃષ્ણ, જય ramapir.